તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ. આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડ ના bhav. આ છે કોબીજ. શું ભાવ વેચો ભાઈ? જે વીસ થી માંડીને પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ છે મરચા, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ઘીસોડા છે, જે વીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કદ્દુ છે, જેનો ભાવ દસ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે કઈ પેઢી આવે?
ચામુંડા, ચામુંડા.
જે ચામુંડા પેઢીમાં વેચાય છે. ફોન નંબર તમારો બોલો તો હાલો.
સત્તાણું બે ત્રેપન તેત્રીસ એક ત્યાસી.
સત્તાણું બે ત્રેપન તેત્રીસ એક ત્યાસી, જે ચામુંડા પેઢીનો નંબર છે, જેમાં કદ્દુ દસ થી માંડીને પંદર રૂપિયા સુધી વેચાય છે.
ગમે ત્યારે જોવે ત્યારે એની ટાઈમ એની ટાઈમમાં મળી જાય.
આ પરવળ છે, જેનો ભાવ ચાલીસ થી માંડીને સાઠ રૂપિયા સુધી વેચાય છે. એકદમ ફ્રેશ માલ છે. આ પણ ચામુંડા પેઢીમાં જ છે. આ કંકોડા છે, જે નેચરલ એકદમ વરસાદના પાણીથી થાય છે, જેનો ભાવ એસી રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જે અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નાના કાળા બ્લેક રીંગણા છે, જે પણ અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે આ કઈ પેઢી આવે ભાઈ? કનૈયા પેઢીમાં, જે અઢાર થી વીસ રૂપિયા ભાવ થાય છે. આ વટાણા છે, જેનો ભાવ એકસો વીસ રૂપિયા થી માંડીને એકસો ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
ત્રી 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 ગુવાર ચાલી, એક ગુવારના ચાલી, ગુવારના ચાલી, આઠ વાળો ચાલી.
આ બે નંબર જાડો ગુવાર છે, જેનો ભાવ ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ કોબીજ છે,
આ કોબીજ છે, આમાં આજ આવી ગયા.
જેનો ભાવ વીસ થી માંડીને પચીસ રૂપિયા કિલો વેચાય છે.
આમાં આજ આવી ગયા.
આ મોરછાપ રીંગણા છે મોટા, જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા કિલો થાય છે. આ આપણે અહીંની દેશી લોકલ કાકડી. હું ભાવ વેચો ભાઈ? હું ભાવ વેચો ભાઈ? જે અઢાર થી માંડીને વીસ રૂપિયા કિલો વેચાય છે આપણે અહીંની દેશી લોકલ કાકડી. અને કાકડીની ઘણી બધી આવક પણ છે. આ ફુલાવર છે, જેનો ભાવ પચાસ થી માંડીને સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ સરગવો છે, જે સાઠ થી માંડીને એસી રૂપિયા કિલો. આ દૂધી અઢાર થી માંડીને વીસ રૂપિયા. આ દાણા વાળી ચોરી છે. શું ભાવ વેચો ભાઈ? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. કયો ગામ ભાઈ તમારું?
બોલવા માંડો.
મકાન પરથી ખેડૂત આવે છે, જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો ચોરી વેચે છે. આ ભીંડો છે, શું ભાવ વેચો ભાઈ?
વીનો કિલો, વીનો કિલો.
આ જાડો ભીંડો છે, જે આ ભાઈ વીસ રૂપિયા કિલો વેચે છે.
કારેલા દસ ના કિલો વેચાય. એ કારેલા, કારેલા, કારેલા દસ ના કિલો, દસ ના કિલો.
એ આ મીડિયમ હલકા કારેલા છે,
આ લા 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 લા.
જે જે દસ થી બાર.
એકસો વીસ નું જબલું, એકસો વીસ.
આ લક્ષ્મી પેઢી છે, જેમાં દસ થી બાર રૂપિયા મીડિયમ કારેલા વેચાય છે.
હા, ભેગું એકસો વીસ લેવો કાકા.
આ એક નંબર ગુલાબી રીંગણા છે,
પચાસ રૂપિયામાં ઓગણપચાસ થાય.
જે ચાલીસ થી માંડીને સાઠ રૂપિયા સુધી વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા. આ દેશી મરચા છે, શું ભાવ છે ભાઈ? જે પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી દેશી મરચા વેચાય છે. અને આ એક નંબર કારેલા છે, જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા વેચાય છે. આ ભાઈ વેચે છે રીંગણા.
આ એક નંબર ફ્રેશ ગુવાર છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ સિત્તેર થી માંડીને એસી રૂપિયા કિલો વેચે. આ ભાઈ હિતેશભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આ પુરિયાવાળા ચોરા લઈને આવે છે. શું ભાવ વેચો ભાઈ? જે ઉધડા આઠ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી વેચાય છે આ પુરિયાવાળા ચોરા. આ ભાઈ સુટ્ટા ચોરા વેચે છે. શું ભાવ વેચો?
પચાસની બારી.
જે ઉધડું પચાસ રૂપિયાનું પોટલું વેચે છે, જે કાથરોટા ગામથી આવેલા ખેડૂત છે.
કાથરોટા કાથરોટા.
આ ભાઈ આઠ થી દસ રૂપિયા જાડી કાકડી વેચે છે. આ બે ભાઈ વેચે છે, જે આ પણ કાથરોટા ગામના ખેડૂત છે, જે જાડી કાકડી વેચે છે. આ એક નંબર કૂણો ઝીણો ભીંડો છે ભાઈ, શું ભાવ વેચો? જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. એકદમ ઝીણો ને કૂણો ભીંડો, જે ખેડૂતનો ફ્રેશ માલ છે. કયું ગામ ભાઈ? જામગઢ થી ભાઈ આવે છે ખેડૂત. શું નામ? વિજયભાઈ, દિલીપ. દિલીપભાઈ જે ખેડૂત નું નામ છે, જે જામગઢ થી આવે છે અને ચાલીસ રૂપિયા કિલો ભીંડો વેચે છે. આજે આ માર્કેટમાં દાણાવાળા વાલ પણ આવેલા છે. શું ભાવ વેચો ભાઈ? જે એસી રૂપિયા થી માંડીને સો રૂપિયા કિલો વેચાય છે દાણાવાળા વાલ. કઈ ગામ ભાઈ? વડાળી ગામથી ખેડૂત જે આ દાણાવાળા વાલ લઈને આવ્યા છે. આ એકદમ મીડિયમ ભીંડો છે. હું ભાવ વેચો ભાઈ?
અત્યારે પચીસ કિલો વેચી.
જે વીસ થી પચીસ રૂપિયાનો ભીંડો વેચે. કઈ પેટી છે?
યોગેશ.
યોગેશ પેટીમાં છે, જે ભાઈ ભીંડો લઈને આવ્યા છે અને આજે ભીંડામાં મંદી પડી છે, જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચે છે.
કોઈ લેવા વાળું નથી.
હાલો વાલો રેડી વાલો. એક નંબર વાલો રાવી લઈ લ્યો.
હાલો વાલોર ચાલી ની કિલો, ચાલી ની કિલો.
આ ખીરા કાકડી છે જે દસ રૂપિયા કિલો વેચાય છે.
ચાલીસ રૂપિયા ચાલીસ.
ચાલી ની કિલો એવો એવન વાલોર.
એ વન વાલો ચાલીસ રૂપિયા ચાલીસ.
એક નંબર વાલર છે જે ચાલીસ રૂપિયા કિલો વેચે છે.
ચાલીસ રૂપિયા ચાલીસ ની કિલો, ચાલીસ ની કિલો, ચાલીસ ની કિલો.
કયું ગામ ભાઈ તમારું? કયું ગામ?
ગુંદા ગુંદા.
ગુંદા ગામથી ભાઈ ખેડૂત આવેલા છે જે વાલર લઈને ચાલીસ રૂપિયા વેચાય છે.
ચાલીસ રૂપિયા ચાલીસ. ચોરી વીસ
આ કઈ પેટી છે?
જય ખોડિયાર જેકેસી લાખાભાઈ.
જેકેસી લાખાભાઈ જય ખોડિયાર પેટી છે જેમાં ચાલીસ રૂપિયા કિલો વાલોર વેચાય છે. તે આ ભાઈ વેચવા વાળા છે
વીસ ની
લઈ લ્યો ચાલી ની કિલો.
અને આ ભાઈ ફાર્મર છે.
કિલો, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો ભાઈ, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો ચોરી, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો,
હલો ચોરીના વીસ, ચોરીના વીસ.
આ ઝીણી ચોરી છે જે વીસ રૂપિયા કિલો વેચે છે.
વીસ રૂપિયા કિલો ચોરી હાલો, વીસ રૂપિયા કિલો ચોરી હાલો, વીસ રૂપિયા કિલો, ખાલી વીસ રૂપિયા કિલો ચોરી હાલો. બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા.
આ એકદમ બ્લેક કાળા રીંગણા જે ભાવ દસ થી બાર રૂપિયા કિલો થાય છે. આજે આ રીંગણામાં મંદી છે. આ લીટાવાળું ચોકલેટ રીંગણું છે. આમાં ભાવ થાય ભાઈ? જે વીસ થી પચીસ રૂપિયા ભાવ થાય છે, જે દહીસરાના ખેડૂત છે અને જે વેચે છે. આ એક નવી આઈટમ આવી છે, એકદમ ફૂલ એક થી પોણા મીટરના લાંબા કેસોડા આવેલા છે. આ પણ અઢાર થી માંડીને વીસ રૂપિયા કિલો વેચાય. આવડું લાંબુ કેસોડું આવે છે, અઢી થી ત્રણ ફૂટ સુધી હાઈટ વાળું કેસોડું આવ્યું છે. આ ખડવાવડી થી આવેલા કેસોડા છે જે એકદમ લાંબા કેસોડા.